નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ 22/9/2025ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને મામાના ખબર અંતર પૂછવા જોઈએ. મામાને જરૂર હોય તો મદદ જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિવાદિત મિલકતનું કામ હાથમાં લેવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સારી જાતના ચોખા દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલીને કોઈ કામ પૂરું કરવાની કોશિશ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને કાળા સફેદ તલ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસાની બાબતમાં કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ, મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને પોતાની માની ખાસ સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણીમાં સંયમ ગુમાવતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના, મા દુર્ગાની આરાધના અને મહામૃત્યુંજયનો મંત્ર જપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર જાઓ ને પ્રસાદ લો તો પ્રસાદનો બગાડ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને કોઈ ફળના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વગર મહેનતનું ધન ઘરે લાવવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને સ્નાન કરવાના પાણીમાં ગુલાબજળ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસની નિંદા તમારે કરવાની નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ પોતાના કુટુંબને સમય આપવો જોઈએ, એમની સાથે સમય વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરની છત પર ગંદકી નહીં કરતા, કોઈ ખોટી વસ્તુ, ભંગાર જેવી વસ્તુ લાવીને મૂકતા નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ અને તાંબાના વાસણમાં જલ પીવું જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે મનમોટાવ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને અભિષેક કરો તો દૂધમાં એક ચપટી કાળા તલ જરૂરથી નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માનસિક સંતુલન બગાડવા નહીં દેતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું?
કુંભ રાશિવાળાએ આજે આવક જાવકનું પલ્લું સંતુલિત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દુશ્મનાવટ ઊભી નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ગાયના દૂધમાં કેસર અથવા હળદર નાખીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ ન કરવો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો જેને ગમ્યો તે લાઇક કરે, શેર કરે, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.